માં કહી દઉં કે અ, કે લાઈફમાં એવું લાગતું હતું કે બધું મારી હારે જ કેમ થાય છે એમ. બધાયને ફીલ થતું હશે કે ભાઈ, કાંઈ પ્રોબ્લેમ આવે તો મારી હારે જ કેમ થાય છે, બીજા હારે કેમ નથી થતું? હવે સરને મળ્યા ત્યારે ધીમે ધીમે સર સાથે જોડાણા અને એવું ફીલ થયું કે આ ગોલ્ડન ટાઈમ છે એમ. અને સ- એક એવી શક્તિ એમ કે સર સર સાથે જોડાઈને એક શક્તિ આવી એમ અંદર કે ભાઈ નહીં, બધું કરી શકશું. અને હવે ક્યારેક એવું થાય છે કે ભાઈ, સરે હમણાં સુપરમેનની વાત કરી, તો હવે એવું થાય છે કે લાઈફમાં પ્રોબ્લેમ આવે ને તો એમ થાય કે ભાઈ, હજી આપો, કરી લેશું, અમારી સાથે એક છે એમ. કે ભાઈ અ, એક અત્યારે છે ને જમાનામાં નથી હોતું, કોઈ ફેમિલી હોય તોય નહીં હોય કે ભાઈ તમારો સાથ આપે, પણ સર એક આપણને સાથ આપે છે, એક દીકરીની જેમ ટ્રીટ કરે છે કે નહીં, હું છું એમ, તમે લોકો આગળ વધો, ગમે એ પરિસ્થિતિમાં, ગમે ત્યારે સર આન્સર આપે છે. તો એક એમ આપણને સર સુપર સ્ટુડન્ટ કહે છે, પણ અહીંયા છે ને સુપર ટીચર લખવાની જરૂર હતી, કારણ કે ખરેખર એક આમ અંદરથી એક એવું ફીલ થાય છે કે નહીં, એક એવી શક્તિ છે આપણી સાથે. અને ખરેખર માણસ કહે છે કે ભાઈ, ભગવાન આપણી અ, બાજુ આજુબાજુ જ છે, ઉપર ક્યાંય નથી. તો એ વસ્તુ સરને મળ્યા પછી અ, અનુભવ થયો કે નહીં, સર કોઈના કોઈ ભગવાન કોઈના કોઈ રીતે શક્તિ મોકલે છે, જો તમે સાચા મનથી માગો તો. તો બસ એટલો જ અનુભવ છે. Thank you.